હરણી લેક ઝોન દુર્ઘટનાની છઠ્ઠી પુણ્યતિથિ, પીડિત પરિવાર સાથે કોંગ્રેસના ગાંધીનગર ગૃહ ખાતે ધરણાં પર બેઠેલા કોંગ્રેસ પ્રમુખ સહિતના આગેવાનોને વડોદરા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી, ત્યારે આ કોંગ્રેસ પ્રમુખ સહિતના આગેવાનોને મળવા માટે હરણી લેક ઝોનના પીડિત પરિવારો પ્રતાપનગર પોલીસ હેડક્વાર્ટર પહોંચ્યા હતા.
પરવાનગી વગર કોઈ ગયું નથી એનો મતલબ અમારી પાસે માહિતી નથી. એટલે અઢાર તારીખે પેપરમાં આખા દેશમાં ખબર પડી ગઈ, તો તું આવું અને પાછું લખે છે, આવો કોઈ બનાવ ધ્યાન પર આવેલ ના હોય તો કાર્યવાહી કરવાનો પ્રસ્તાવ ઉપસ્થિત થતો નથી. તો આ પેલો આપણા જે કમલ ત્રિવેદી છે, આ સરકારી વકીલ, એડવોકેટ જનરલ, એ દિવસે હાઈકોર્ટમાં એને દલીલ કરી. એમને શું કીધું તો કે સ્કૂલે પરવાનગી લીધી નથી, અમે નોટિસ ફટકારી, બરાબર. હવે અઢાર તારીખનો બનાવ હતો તે છતાં ડીઓની સહી છે આમાં. આ લેટર પર તો મેં વાત કરી આપણા એડવોકેટને, એટલે જિલ્લા શિક્ષણ અધિકારી સ્કૂલ પણ એટલી જવાબદાર અને એની સામે પગલાં ના ડીઓ.
અને એને કમ્પલસરી તો ના હોય ને, કોઈ પણ વાલી હોય એને એની પરિસ્થિતિ હોય કે એની મરજી હોય તો મોકલે, બરાબર. કમ્પલસરી ના હોય ને કે તમારું બાળક પ્રવાસ.
કોણ? અચ્છા, શિક્ષણ મંત્રી.